પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય છ વચન સડસઠ થી ઓગણસિત્તેર. તે માટે ઈસુએ બાર શિષ્યોને પૂછ્યું કે શું તમે પણ જતા રહેવા ચાહો છો? સિમોન પિતરે તેને ઉત્તર આપ્યો કે પ્રભુ, અમે કોની પાસે જઈએ? અનંત જીવનની વાતો તો તારી પાસે છે. અમે વિશ્વાસ કર્યો છે અને જાણીએ છીએ કે દેવનો પવિત્ર તે તું જ છે. પ્રભુ ઈસુની વાતો સમજવાને ઘણી કઠણ હતી, માટે ઘણા તેમનો સાથ છોડીને ચાલ્યા ગયા. તે સમયે પ્રભુ ઈસુએ તેમના બાર શિષ્યોને આ પૂછ્યું હતું કે જેઓને તેમણે પસંદ કર્યા હતા. ત્યારે પિતરે બારે શિષ્યો તરફથી ઉત્તર આપ્યો અને આ ઉત્તરમાં સત્ય છે જે તેઓ બારેય શિષ્યોએ તે સંદેશમાં સાંભળ્યું હતું. સત્ય એ છે કે તેમના એકલાની જ પાસે અનંત જીવનની વાતો છે, જેનો અર્થ તે જ અનંત જીવનના સ્ત્રોત છે અને તે જ જીવન છે. તે જ દેવનો પવિત્ર છે જે સ્વર્ગમાંથી મનુષ્ય જાતિના ઉદ્ધાર માટે દેહધારી બન્યા. તે અભિષિક્ત છે અને તે ક્રૂસ પર બલિદાન થયા અને મૃતકોમાંથી ત્રીજે દાડે પાછા જીવી ઉઠ્યા. જે કોઈ વિશ્વાસ કરે છે અને તે બાબત સમજી જાય છે તેઓને તે ઉદ્ધાર કરે છે. શું તમે આ સત્ય પર વિશ્વાસ કરો છો? ઈશ્વર આ સમજવાને તમારી સહાયતા કરે. ધન્યવાદ.